આશરે પાંચ હજાર કિલોમીટરનું અંતર કાપી હરિયાણા થી સાયકલિસ્ટ શુભમ સૈની ભરૂચ ખાતે આવી પહોંચતા ભરૂચના સાયકલિસ્ટ દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું હરિયાણાના સાયકલિસ્ટ શુભમ સૈની આશરે પાંચ હજાર કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ભારતની સંપૂર્ણ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટ શુભમ સૈની લગભગ સંપૂર્ણ ભારતમાં એક લાખ કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ભારતભરમાં લોકોને સાયકલિંગ દ્વારા સ્વસ્થ અને પર્યાવરણને થતા ફાયદા વિશે સમજાવી વધુ ને વધુ સાયકલિંગ કરી પર્યાવરણ બચાવવાના પ્રયાસો કરશે આ સાયકલ યાત્રા દરમિયાન સાયકલિસ્ટ શુભમ સોની સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી થી પંજાબના બે યુવાનો અજય અને નીલ ટ્રેક્ટર દ્વારા તેમની સાથે ભારત યાત્રામાં જોડાયા હતા અને ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ દ્વારા સ્વાગત કરવા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે ભરૂચમાં હું અને બીજા સાયકલિસ્ટ નિલેશભાઈ ભરૂચમાં એક સાયકલિસ્ટ શુભમ શૈની અને બીજા છે જે ટ્રેક્ટર પર ઓલ ઓવર ઇન્ડિયા ટ્રાવેલ કરે છે અજયભાઈ અને વિપિનભાઈ એમનું સ્વાગત કરીએ છીએ બંને જણા શૈનીભાઈ સાયકલ પર આખું ઇન્ડિયા ફરી રહ્યા છે અને આ લોકો ટ્રેક્ટર પર આખું ઓલ ઓવર ઇન્ડિયા ફરી રહ્યા છે શુભમ સૈનીએ લગભગ પાંચ હજાર કિલોમીટર સાઇકલિંગ કર્યું છે અને સ્ટેચ્યુ ઓફ થી આજે ભરૂચ આવી પહોંચતા અમે એમનું સ્વાગત કર્યું છે અને આ લોકો ટ્રેક્ટર પર લગભગ છ હજાર કિલોમીટર આખું ભારતનું સફર કરીને ભરૂચમાં આવી પહોંચ્યા ત્યારે આજે એમનું અમે સ્વાગત કર્યું છે અને આ એમની યાત્રા સાયકલ પર અને આમની ટ્રક ટ્રેક્ટરમાં એ સફળ રહે એના માટે અમે લોકો એમને શુભકામના આપીએ છીએ થેન્ક યુ કહું